મિત્રો, તમે જોઈ શકો છો સાઇટમાં કે ફરી ચૈતરભાઈ વસાવા જેવો માણસ દેખાતો, સેમ ટુ સેમ દેખાતો માણસ મેદાને આવ્યો છે. આ ભાઈ એવું કહે છે કે કે હું ચૈતરભાઈ વસાવા નથી, પરંતુ ચૈતરભાઈ વસાવા જેવું શકલ મારે એમને મળે છે, પરંતુ અમે ભાજપમાં નથી કે કોંગ્રેસમાં છે કે નથી અમે આમ આદમી પાર્ટીમાં, અમે ભાજપ કે આમ આદમી પાર્ટીમાં નથી, અમે કોંગ્રેસમાં કામ કરીએ છીએ. હું છેલ્લા દસ વર્ષથી સરપંચ છું, ત્યારે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ આદિવાસી છે અને હું પણ આદિવાસી છું. તો હું કહું છું કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કોંગ્રેસમાં આવીને કામ કરે તો સારામાં સારું કામ દેખાય એવી વાતચીત પણ કરી રહ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો દુનિયામાં કંઈક ના કંઈક નકલ કરતા માણસો હોય જ છે. એ જ રીતના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને નકલ કરતો માણસ અત્યારે ભરૂચની અંદર ફરી રહ્યા છે. એમ કહે છે કે હું ચૈતરભાઈ વસાવા નથી, પરંતુ ચૈતરભાઈ વસાવા જેવું સેમ મારું શકલ મળે છે. ત્યારે એ ભાઈ એવું કહી રહ્યા છે કે હું સરપંચ છું, એક ગામની અંદર છેલ્લા દસ વર્ષથી હું સરપંચ છું, પરંતુ અમે નથી કોંગ્રેસ કોંગ્રેસમાં અમે કામ કરીએ છીએ, અમે નથી ભારતીય જનતા પાર્ટીમાં કે નથી અમે આમ આદમી પાર્ટીમાં. અમે છેલ્લા દસ વર્ષથી સરપંચ છું અને અમે કોંગ્રેસમાં કામ કરીએ છીએ. ત્યારે ચૈતરભાઈ વસાવા સાહેબને હું કહું છું કે તમે પણ કોંગ્રેસમાં આવી જાઓ, એટલે આપણે બળી બંને આદિવાસી નેતા મળીને આપણે કામ કરી શકીએ. આ રીતના આહવાન પણ કરી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે માનવામાં આવે તો આ જે સોશિયલ મીડિયા પર વિડીયો જે છે ખૂબ જ વાયરલ છે. આ વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. આપણે ઘણા બધા વિડીયો એવા અપલોડ કરતા હોય છે ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર, ઘણી બધી જગ્યાઓ પર તમે જોતા હોય છે. જ્યાં મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું. આપણે તાત્કાલિક નવી માહિતી અને નવા અપડેટ સાથે આપણે મળવાના છે. જય હિન્દ.